ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી જે રીતે અપરાધની ઘટનાઓ સામે આવી રહી છે એ જોતા એમ થાય છે કે શાંતિ, સુરક્ષા અને સલામતી એ ખાલી બોર્ડ ઉપર બસ નામની રહી ગઈ છે. નાની દીકરીઓ ઉપર બળાત્કાર થઈ રહ્યા છે, મહિલાને નગ્ન કરીને પરેડ કરાવવામાં આવે છે, બાહુબલીઓના ત્રાસથી નાના વેપારીઓ આત્મહત્યા કરી રહ્યા છે. હવે આ બધા પછી સંખેડાથી એક દુઃખદ સમાચાર આવ્યા છે. જીન માલિક સાથે બબાલ થતા ખેડૂત પિતા પુત્રને જાહેરમાં થાંભલે બાંધી ઢોર માર મારવામાં આવ્યો. વિગતે વાત કરીએ. નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. સંખેડા તાલુકાની એક જીનમાં કપાસ વેચવા મુદ્દે જીન માલિક સાથે બબાલ થઈ અને જીન માલિકે આ વાતથી નારાજ થઈ ખેડૂત અને તેના પુત્રને જાહેરમાં બાંધીને ઢોર માર માર્યો. જાહેરમાં થયેલા અપમાનને સહન ન કરી શકતા ખેડૂતે ઝેરી દવા ગટગટાવી. ખેડૂત આક્રોશમાં કેમ ના હોય સાહેબ, એનો ગુસ્સો ક્યાંક તો કાઢે જ. સરકારે સીસીઆઈ સેન્ટર ઊભા કર્યા છે, પરંતુ આ સેન્ટરોમાં ખરીદી કરતા નથી અને આ લોકો વેપારી ભાવ પ્રમાણે ખરીદી કરે છે. સીસીઆઈમાં કપાસનો ભાવ આ વખતે રૂપિયા સાત હજાર ચારસો સિત્તેર છે, તેની જગ્યાએ ખેડૂતોને છ હજાર આઠસોથી સાત હજાર રૂપિયા આપીને ખેડૂતનું શોષણ કરવામાં આવી રહ્યું છે. જીનમાં ખેડૂતોને સીસીઆઈનો ભાવ મળવો જોઈએ, તેની જગ્યાએ મહારાષ્ટ્રથી ટ્રકોને ટ્રકો ભરીને માલ આવે છે અને તેઓ ખાલી કરીને જાય છે, પરંતુ અહીંના ખેડૂતોને હવા વધારે છે અને કપાસ ભીનો છે એવી બધી વાતો કરીને ભાવ કાપી લેવામાં આવે છે. આ ઘટનાની જાણ થતાં જ આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ હોસ્પિટલમાં પીડિત ખેડૂત પિતા અને પુત્રની મુલાકાત લીધી અને ઘટના સ્થળની પણ મુલાકાત લીધી. ત્યારબાદ ધારાસભ્ય ચૈતર વસાવાએ આસિસ્ટન્ટ એસપીની પણ મુલાકાત લીધી અને આ ઘટના પર તાત્કાલિક ધોરણે ખેડૂત પિતા પુત્રને ન્યાય આપવામાં આવે તેવી માંગ કરી. આ મુલાકાત બાદ ધારાસભ્ય ચૈતર વસાવાએ મીડિયા સમક્ષ પોતાની વાત રજૂ કરી હતી. વિગતે સાંભળીએ ચૈતર વસાવાને.
ગઈકાલે હાંડોદ સંખેડા તાલુકાના જે જીન છે હાંડોદ ખાતે જગદંબા, તેના માલિકો દ્વારા ખેડૂત જ્યારે કપાસ નાખવા માટે આવ્યા હતા અને એની ભાવની વાત કરી હતી ત્યારે એમની સાથે એમને એમના પુત્રને બાંધીને જે ઢોરમાર મારવામાં આવ્યો છે એના વિરોધમાં આજે અમે આસિસ્ટન્ટ એસપી શ્રીને સંખેડા ખાતે મળવા માટે આવ્યા છે. ત્યારે અમારી માંગણી છે, સરકારે સીસીઆઈ સેન્ટર અહીંયા ઊભા કર્યા છે અને સીસીઆઈથી ખરીદી નથી કરતા અને આ લોકો વેપારી ભાવ પ્રમાણે ખરીદી કરે છે. સીસીઆઈનો ભાવ આ વર્ષનો કપાસનો સાત હજાર ચારસો ને સિત્તેર છે, એની જગ્યાએ માત્ર છ હજાર આઠસો, છ હજાર નવસો, સાત હજાર આપીને ખેડૂત સાથે છેતરમ ખેડૂતને છેતરીને ખેડૂતનું શોષણ કરવામાં આવે છે. ત્યારે ભાવ પણ મળે, સાથે સાથે આ વિસ્તારમાં જે પણ ખેડૂતો છે એને સ્થાનિક ખેડૂતોને આ જીનનો સીસીઆઈના ભાવનો લાભ મળવો જોઈએ, એની જગ્યાએ મહારાષ્ટ્રની ગાડીઓ અહીંયા ટ્રકોને ટ્રકો ખાલી થઈ જાય છે, તો એ ખાલી કરવામાં આવે છે ને અહીંના ખેડૂતોને હવા વધારે છે, ભીની છે, ફલાણી છે, ઢીકણી કરીને આ લોકો ભાવ કાપી લે છે. અને જે પણ ગઈકાલે ખેડૂતો સાથે બનાવ બન્યો છે એ ખૂબ જ નિંદનીય ઘટના છે. આ લોકોને જાણે કાયદાની કોઈ ડર જ નથી એવી રીતના દોઢ દોઢ બે બે કલાક બાંધીને માર્યા અને માર્યા એવા માર્યા કે બિચારાની હાલત ખૂબ ગંભીર છે, આઈસીયુમાં દાખલ છે. એને લાગી આવતા એણે પોતે ઝેરી દવા પણ પીધી છે. જો એ ખેડૂતને આવનારા દિવસોમાં કંઈ થશે, સંપૂર્ણ જવાબદારી આ જીનના માલિકોની હશે. આ જીનના માલિકો જે પણ છે, જેણે પણ આ કૃત્ય કર્યું છે, એમના પર કાયદેસરની કાર્યવાહી હમણાં કરવામાં આવી છે, પણ હળવી કલમો નાખવામાં આવી છે અને માત્ર ત્રણ જ જણના નામ છે. તો વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે પંદરથી વીસ લોકો એને મા બેનની ગાળો બોલે છે, જાતિ વિશે ગાળો બોલે છે અને ઢોરમાર મારે છે. તો બધાના નામો દાખલ કરવામાં આવે, રાયોટિંગ દાખલ કરવામાં આવે અને આ લોકો પર જો એટ્રોસિટી એક્ટ અંતર્ગત પણ કાર્યવાહી કરવાની થાય તો કરવામાં આવે એવી અમારી માંગણી છે. જો દિન પાંચમાં આ લોકોને યોગ્ય ન્યાય નહીં મળશે તો અમે હજારોની સંખ્યામાં સંખેડા ખાતે ફરી ઉપસ્થિત થઈશું અને અમે ન્યાયની માંગ કરીશું. આજે અમે ખેડૂત આગેવાનો બધા છે જ, પણ આવનારા દિવસોમાં એનાથી પણ મોટી સંખ્યામાં અહીંયા અમે હાજર થઈશું. જો પોલીસ સંતોષકારક કાર્યવાહી નહીં કરશે તો આવનારા દિવસોમાં એ જીનનું લાયસન્સ રદ કરાવવા માટે અને એ જીન બંધ કરાવવા માટે પણ અમે આગળ આવીશું.
ખેડૂત સાથે જે બનાવ બન્યો છે તે ખૂબ જ નિંદનીય બનાવ છે. આ લોકોને કાયદાનો કોઈ ડર જ ન હોય તેવી રીતે બે કલાક સુધી ખેડૂત અને તેના પુત્રને બાંધીને માર્યા. આજે તેઓ આઈસીયુમાં દાખલ છે અને ખૂબ જ ગંભીર હાલતમાં છે. ખેડૂતે ઝેરી દવા પીધી છે અને જો ખેડૂતને કંઈ પણ થશે તો તેની સંપૂર્ણ જવાબદારી જીનના માલિકની રહેશે, તંત્રની રહેશે. આ જીનના ફક્ત ત્રણ લોકો સામે જ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને હળવી કલમો લગાવવામાં આવી છે. જે વાયરલ વિડીયો થયો છે એ આપને અમે દેખાડી શકીએ એમ નથી, પણ એમાં સ્પષ્ટ દેખાય છે કે પંદરથી વીસ લોકો ખેડૂત અને તેના પુત્રને ગંદી ગાળો બોલે છે, જાતિ વિષયક ગાળો બોલે છે અને ઢોર માર મારે છે. આશા છે પોલીસ વિભાગ જલ્દીથી નક્કર પગલાં લેશે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.